પહલગામમાં આતંકી હુમલા દેશના છવ્વીસ જેટલા લોકો ભોગ બન્યા હતા, જેનો બદલો દેશની સેનાએ પાકિસ્તાનમાં સ્ટ્રાઇક કરી અને આતંકીઓના નવ કેમ્પને ઉડાવી સો જેટલા આતંકીઓનો ખાત્મો કર્યો છે, જેને ભાવનગરના નાગરિકો દ્વારા ઉત્સાહથી અભિનંદન આપ્યા હતા. અખંડ ભારતના પ્રણેતા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના પ્રપૌત્ર યુવરાજ જયવીરરાજ સિંહે એર સ્ટ્રાઇકને લઈને પ્રતિક્રિયા સામે આવી છે.
ભાવનગર, ગુજરાત અને ભારત દેશના દરેક નાગરિકની જેમ ગર્વ અનુભવું છું. ભારત દેશની સરકાર સાથે સાથે આપણા ભારત દેશના armed forces, army, navy, air force, એમને હું સલામ કરું છું અને જે મુંહતોડ જવાબ એમને આપણા પડોશી દુશ્મનને આપ્યું છે એ એકદમ વ્યાજબી છે અને દરેક નાગરિકની જેમ હું આપણા આર્મ્ડ ફોર્सेસને સલામ કરું છું. જે જવાબ આપણા આર્મ્ડ ફોર્सेસે આપ્યું છે એ બધા માટે ગર્વની વાત છે અને જે દુર્ઘટના પહેલગામમાં બની હતી એ પછી ઘણા નગરજનોની ઈચ્છા હતી, મનમાં હતું, હૃદયમાં હતું કે સરકાર, આપણી આર્મી એક જવાબ આપે, એક મુંહતોડ જવાબ આપે, જેને લઈને આવી દુર્ઘટના ફરી ન થાય. અને એવી જ આશા છે કે આપણા આર્મ્ડ ફોર્सेસના જેટલા પણ જવાનો છે એ પોતે સુરક્ષિત રહે અને આપણા દેશમાં એક પણ કેઝ્યુઅલ્ટી ન હોય એવી આપણી પ્રાર્થના છે.